બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. સાકર માખણ સાથે જબલાને ટોપીઓ, સાકર માખણ સાથે જબલાને ટોપીઓ, શુકનમાં શ્રીફળ લઈએ રે. હાલો હાલો નંદ ઘેરે જઈએ રે. નંદજીને ઘેરે આજે લાલો જનામ્યો, વધામણા લઈને જઈએ રે. હાલો હાલો શ્રી નંદ ઘેરે જઈએ રે. સાકર માખણ સાથે જબલાને ટોપી, શુકનમાં શ્રીફળ લઈએ રે. હાલો હાલો શ્રી નંદ ઘેરે જઈએ રે. આસોપાલવના તોરણ બાંધાવીએ, કુમકુમના સાથિયા પુરાવી રે. હાલો હાલો શ્રી નંદ ઘેરે જઈએ રે. સાકર માખણ સાથે જબલાને ટોપી, શુકનમાં શ્રીફળ લઈએ રે. હાલો હાલો શ્રી નંદ ઘેરે જઈએ રે. માખણ મિશ્રીના ભોગ ધરાવીએ, જબલાને ટોપલા પહેરીએ રે. હાલો હાલો શ્રી નંદ ઘેરે જઈએ રે. સાકર માખણ સાથે જબલાને ટોપી, શુકનમાં શ્રીફળ લઈએ રે. ચાલો ચાલો શ્રી નંદ ઘેરે જઈએ રે. સોનાનું પારણું ને રેશમની દોરી, લાલાને વાલથી ઝુલાવીએ રે. હાલો હાલો શ્રી નંદ ઘેરે જઈએ રે. સાકર માખણ સાથે જબલાને ટોપી, શુકનમાં શ્રીફળ લઈએ રે. ચાલો ચાલો શ્રી નંદ ઘેરે જઈએ રે. અબીલ ગુલાલના છોળા ઉડાવીએ, હાલરડા હે તે ગવડાવીએ રે. હાલો હાલો શ્રી નંદ ઘેરે જઈએ રે. સાકર માખણ સાથે જબલાને ટોપી, શુકનમાં શ્રીફળ લઈએ રે. ચાલો ચાલો શ્રી નંદ ઘેરે જઈએ રે. જશોદાના જાયાની નજર ઉતારીએ, વારી વારી વારણા લઈએ રે. હાલો હાલો શ્રી નંદ ઘેરે જઈએ રે.
સાકર માખણ સાથે જબલાને ટોપી, શુકનમાં શ્રીફળ લઈએ રે. હાલો હાલો શ્રી નંદ ઘેરે જઈએ રે. નાચી કૂદીને બડો ઉત્સવ મનાવીએ, આજે વૈકુંઠ ભૂલી જઈએ રે. હાલો હાલો શ્રી નંદ ઘેરે જઈએ રે. સાકર માખણ સાથે જબલાને ટોપી, શુકનમાં શ્રીફળ લઈએ રે. ચાલો ચાલો શ્રી નંદ ઘેરે જઈએ રે. કંચનની થાળીમાં કપૂર મોકાવીએ, લાલાની આરતી ઉતારીએ રે. હાલો હાલો શ્રી નંદ ઘેરે જઈએ રે. સાકર માખણ સાથે જબલાની ટોપી, શુકનમાં શ્રીફળ લઈએ રે. ચાલો ચાલો શ્રી નંદ ઘેરે જઈએ રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.